નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું છું. આજે 16 જૂન 2025, જોઈએ આજના સમાચાર. માંડવીના વિકાસના નામે વર્ષો જૂના વૃક્ષનો સંહાર થતા લોકોમાં રોષ, વનતંત્ર જવાબદારો સામે કાર્યવાહી કરે તેવી લોક માંગ. માંડવી શહેરમાં વિકસતા માર્ગોના કામની આડમાં દાયકાઓ જૂના વૃક્ષોની અનિયંત્રિત કાપણી પર હવે ભારે વિરોધ શરૂ થઈ ગયો છે. માંડવી બગીચાથી લઈને લાયજા રોડ સુધી રોડ પહોળો કરવા માટે મોટી સંખ્યામાં વૃક્ષો કાપી નાખવામાં આવ્યા છે, જેમાં કેટલાક વૃક્ષો 50 વર્ષથી પણ જૂના હતા. જ્યાં વૃક્ષો કાપવામાં આવ્યા છે તે વિસ્તારો જંગલ ખાતા કચેરીની સામે આવતા હોવા છતાં કાપણી જંગલ ખાતાની નજર સામે છતાં આ કાપણી જંગલ ખાતાને જોવામાં આવી નથી. આશ્ચર્યની વાત એ છે કે જંગલ ખાતાની કચેરીના મુખ્ય દરવાજા પાસેના વૃક્ષો પણ કાપી નાખવામાં આવ્યા છે, છતાં કોઈ અધિકારી દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પર્યાવરણ પ્રેમીઓ અને સ્થાનિક રહેવાસીઓ કહે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વૃક્ષારોપણ અને હરિયાળી વધારવાની અપીલ કરતા હોય ત્યારે અહીંનું તંત્ર તદ્દન વિરુદ્ધ દિશામાં જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. માત્ર વૃક્ષોની કાપણી જ નહીં, રસ્તા પહોળા કરવા માટે જે ખાડાઓ ખોદવામાં આવે છે તેમાં ખુલ્લી ગટરો મૂકી દેવામાં આવી છે. પરિણામે તે સ્થળે અવરજવર કરતા રાહદારીઓ માટે, અબોલ જીવો માટે ખુલ્લા ખાડામાં પડવાની શક્યતાઓ વધી ગઈ છે. લોકો સ્થાનિક તંત્રના આવા વલણ સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે ભવિષ્યમાં વિકાસના નામે હરિયાળીને નષ્ટ કરવામાં ન આવે અને તાત્કાલિક અસરથી ખુલ્લા ખાડાઓ બંધ કરી દેવામાં આવે તથા વૃક્ષોના ધ્વંસ બદલ જવાબદારી નક્કી કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.